તો રામ રામ સીતારામ, કેમ છો? હું તો ફૂલ મોજમાં આવ્યો. ફાઇનલી ભાઈ ખંભે બેગ બેગ લઈને આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને અત્યારે આપણે જવાનું છે આપણે તો અત્યારે આપણે જવાનું છે. તો અત્યારે આપણે જવાનું છે હાથલા. હાથલા આપણે નાથાતાનું મંદિર છે ને, ત્યાં સોશિયલ મીડિયા સંમેલન છે. અત્યારે આપણે ના જવાનું છે. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. તો હાલો આપણે અત્યારે નીકળીએ. બાકી કપડાં બપડા અત્યારે હમણાં ચેન્જ થઈ ગયા છે. હજી તો 7 વાગ્યા, હમણાં જવાનું છે ટૂંક સમયમાં. જો આપણી આ પગથિયા ને આ મેળી છે. વાગડે નીકળીએ ને સવારે 8 વાગે જવાનું છે. ને બે ત્રણ દોસ્તારો બીજા છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ભાઈ ફાઇનલી મોટર આપણી ધીરે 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 કમબેક થતી છે. હા, ધીરે ધીરે આમાં હવા પુરાવવાની છે હો. જો ભાઈ એક બે કોરા ચાલુ હે.
બે સાઈડ ચાલુ હો.
બેયની ચેનલમાં થોડો થોડો મોટિવેશન આપજો એટલે અમને સારું રહે કામ. અત્યારે રાણાભાઈનો વ્યૂ જોવો ને તો ભાઈ જોરદાર હો, મસ્ત નો હે. જો અત્યારે હે ને આપણે રાણાભાઈ પૂછે કે થોડીક બ્રેક લઈએ. કરતા કા આપણે ફોર વ્હીલ, બીજા બધા જરીક સા પાણી પે, આપણે પીવાનો થતો ને અત્યારે. કરતા કા તો ફાઇનલી આપણે પોલે પાણે પહોંચી ગયા ને હે ને અહીંથી હે ને 2 કિલોમીટર જ છેટું હે પોલો પાણો. જો હાંબુ સફેદ સફેદ દેખાય ને આ પોલો પાણો હે. ને અત્યારે હે ને આપણી બધા અહીંયા રેસ્ટ લઈએ. બાકી રેડા હે ને અટાણે બાકાજી કી બોલાવે ને ગયા ના જઈને કીવું કોઈ. તો ફાઇનલી આપણે હે ને અત્યારે પહોંચી ગયા નાથા હતાના મંદિરે ગળું. જોઈ લો આ મંદિર હે નાથા હતાનું. અત્યારે હે ને અહીંયા આપણે ઇવેન્ટ રાખ્યો. જો ભાઈ આ મંદિર. ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા નાથાતાના મંદિરે. ભાઈ માહોલ મસ્ત મજાનો છે, જોરદાર વ્યૂ છે, એક નંબર. તો જય થતા.
તો હે ને અત્યારે આ ગંગામાનો ફોટો છે, અમારા કોટડાવાળા તરફથી ભેટ આપી વાજાભાઈ વેજાભાઈ મોઢવાડિયા તરફથી. જો રાજુ, એક ફોટો પાડે દે ને.
વારે વાહ. તમે ખૂબ પલો કાપે ને ખરેખર આવ્યા આજે તો બહુ આનંદ આવ્યો અને આપણા મેચ. ના ના, બહુ સારું છે. પાછા તમારા અંગ્રેજ કમાન્ડો અને કમાન્ડોને આપણે છે ને પછી આ જો આ યુટ્યુબમાં પૈસા વધે તો એને આપણે હાથનો ઈલાજ જામનગર કરાવીએ. થોડે તો હાકે.
હાથનો નથી કરાવવો, એને જનરલ બનાવવો.
એવું આખો તો એમાં રૂપિયા જાજા જો.
એ હાથું સોચ્યા ને આમાં કંઈક આવે તો આવે.
ભેગું નથી થતું.
વાહ વાહ, ના ના, એ પાકું.
તો ફાઇનલ આપણે હે ને ગુજુ ગોટીકલો મળી ગયો. જો આ રહ્યો. આ હે કારો હતો.
પરબતભાઈ આવે ને પછી બધાને હાયરિંગ. આપણા મેર અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયા એટલી બધી સેવાકીય સંસ્થાઓ હારે સંકળાયેલા છે કે સંસ્થાઓનું નામ લેવા બેસીએ તો બપોર થઈ જાય ખરેખર. પરંતુ ખાસ આપણા કાર્યક્રમમાં હાજરી આપી આપણા કાર્યક્રમની શોભા વધારી છે. સાથે સાથે લીરબાઈ સેવા સમિતિ વતી પરબતભાઈ મોઢવાડિયા, નથરાજ સેવા સમિતિ વતી નાગાભાઈ મોઢવાડિયા, બધા જ આપ સૌ અહીં ઉપસ્થિત રહી અમારો ઉત્સાહ અને ઉમંગ વધારવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભાણવડથી અમારે મેરામણ આતા પધાર્યા છે. મેરામણ આતાનો પણ અમે અહીંથી ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. કાર્યક્રમ આપણે સાંજ સુધી ચલાવવાનો છે. ગીત, સંગીત, ભજન, હવ હવની આવડત અગર તો ભાઈ લીરબાઈ સેવા સમિતિ વતી અને નાગાભાઈ અમારે મેરામણ હતા, આ બધા વડીલો અહીં આવી દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમની શુભ શરૂઆત કરશે. પધારો. તાળીઓના ગડગડાટથી વધાવી લેજો ભાઈ. તાળીઓ પાડજો બધા.
આજના આ નથરાજ સોશિયલ મીડિયાના કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા વિસ્તારના અગ્રણી મોરબી મેરણભાઈ, અમારે લીલબાઈ મા સેવા સમિતિ અને નાથા ભગત સેવા સમિતિમાંથી નાગાભાઈ, પરબતભાઈ, રહીમીરભાઈ, અર્પણભાઈ, ભાઈ કેશુભાઈ, ભરતભાઈ અને ઉપસ્થિત સૌ યુટ્યુબર ભાઈઓ અને બહેનો, આપણે અહીંયા એક સંત અને સુરવીરને જે અંતિમ શ્વાસ લીધા એ ભૂમિની અંદર આપણે બધા ભેગા જે થયા છીએ. અને જેમ અમીરભાઈ કીધું કે આઝાદી પહેલાંનો જે જમાનો હતો રાજાશાહીની અંદર, ત્યારે મારે એની તલવાર હતી અને ન્યાય તમારે લેવો હોય તો હથિયાર ઉપાડવા પડતા હતા. પણ મહાત્મા ગાંધીની આગેવાની નીચે સ્વાતંત્ર્ય સંગ્રામ આપણે લડ્યા. 1947ની અંદર આ દેશ આઝાદ થયો અને એ આઝાદી પછી લોકશાહી આપણે આવી અને લોકશાહીની અંદર આપણે ન્યાય મેળવવા માટે છે હવે હથિયાર ઉપાડવા પડતા નથી. આપણું બંધારણ અને આપણો કાયદો એટલો મજબૂત છે અત્યારે કે વડાપ્રધાનને પણ સજા કરાવી શકે એટલો મજબૂત કાયદો આ દેશના બંધારણે આપણે આપ્યો છે. જેમ કહેવાયું કે જે તલવારનો જમાનો હતો એના પછી કલમનો જમાનો આવ્યો. મહાત્મા ગાંધી હતા, એની પાસે એક હથિયાર નહોતું, કોથળી પહેરી હતી એ માણસે, રાજાને ઘરે જન્મો હતો, ફકીરની જેમ મૃત્યુ પામ્યો, પણ એને વગર હથિયારે જે સલ્તનત અંગ્રેજ સલ્તનત હતી એનો સૂર્ય ક્યારેય અસ્ત નહોતો થતો. એ અંગ્રેજ સલ્તનત છે એને એના બિસ્તરા પોટલા ભારત દેશમાંથી ભરાવી અને આપણા આખા દેશને એમણે આઝાદ કર્યો છે. એ પ્રકારનું પરિવર્તન સમય અને સમય પ્રમાણે આવ્યું છે. અત્યારે જમાનો સોશિયલ મીડિયાનો છે. ઘણા યુટ્યુબર ભાઈ બહેનો અત્યારે અમે અહીંયા બેઠા છે. ઘણાની ઓછી રીચ હશે, ઘણાની વધારે રીચ હશે, ઘણાના ઓછા ફોલોઅર હશે, ઘણાના ઓછા સબસ્ક્રાઈબર હશે, ઘણાના વધારે હશે, પણ આ સોશિયલ મીડિયાએ આખી સમાજ વ્યવસ્થા છે એમાં મોટું પરિવર્તન આણી દીધું છે. એની અંદર પહેલાં ચેનલો હતી, ઇલેક્ટ્રોનિક્સ ચેનલો, બધી ટીવીની અંદર ચેનલો તમે જુઓ છો, પ્રિન્ટ મીડિયા, પહેલાં પ્રિન્ટ મીડિયા આવ્યો, પછી ટીવી આવ્યા, એની ન્યૂઝ ચેનલો આવ્યો, અને આજે જે ન્યૂઝ ચેનલો છે એની વિશ્વસનીયતા પર પણ ક્યાંક ને ક્યાંક અસર ઊભી થઈ છે. ત્યારે જે આ દેશની અંદર મોટી સંખ્યામાં યુટ્યુબરો છે, એમાં કેટલા બધા યુટ્યુબરો જેવા છે કે જે હંમેશા સત્ય અને અન્યાય સામે ખૂબ સારો મેસેજ આપે છે અને લોકોને કાયમી જાગૃત કરવાનું કામ કરે છે. કે તમારો અધિકાર શું છે, તમારે ન્યાયપૂર્ણ રીતે કઈ રીતે વર્તવું જોઈએ.
માડી પ્રગટ ના પોયા પોયા, પણ ભગવતી અરે માંગ્યા કરતા માવડી અને નમે શું બમણું દેતી, એ પણ ગાડું કે બીજું કહું ભણા રમાણી દયાળી લીરલમાં લીરલ આઈ એટલું દેજો, ધજાડી ધ્યાનમાં લેજો. એ લીરલ આઈ એટલું દેજો, ધજાડી ધ્યાનમાં લેજો. કેશવ કંડોણા એજી કોઠડી સંગે ને સિસલીએ સુખ ધામ માતાજી. ઓહો હો કેશવ કંડોણા એજી કોઠડી સંગે ને સિસલીએ સુખ ધામ.
મોઢવાડાની લીરલ માતા, મોઢવાડાની લીરલ માતા, હમણાં તારા નામ લીરલ લીરલ ગાઈ એટલું દેજો, દાદાની ધ્યાનમાં લેજો. એ ભાયડો ચડ્યો બળવંતો બાળ વીર, બરડાની ભોમ કારુડી, ભરતો મારા દેશની મૂડી. બરડાની ભોમ કારુડી, ભરતો મારા દેશની મૂડી.
લાશ મોકા મૂલવાળી એવા ધારા સોરા ઠારા તુરંગા ઓલત એવી ઘોડી માથે અવાર થઈ નાથો મોઢવાડિયો નીકળ્યો. પણ થંભ દેવળ જસા પગ માંડે થોડા, છાતી બાપ ઢાલથી છોડા, ખટ ક્રિશાને ખેલ નખોરા, ગોબા તણી સમાપે ઘોડા, વેત કઠી જૂઠની વાલે, ત્રિંગ બાજોટિયા હરખી તાલે, નીર પાવા બેટાને ન હાલે અને હલણ હરો મોજમાં હાલે, હાકડ વામ મોકળી સોટી, કલમ સારખી દોઈ કનોટી, કુકડના જેવી કંથરોટી, માણેક લટ મોઢાથી મોટી આવા રૂપારા અશ્વની માથે અહવાર થઈ નીકળ્યો તો. પણ કેવા માટે કે ભૂઈનીઓ પાંચ કુંઢીઓ કે પાંચ નવસંદરીઓ જામના માણસો આકે ગા, પણ ફૂઈને કારણે ફૂટતી મોહરે પરાસત કેસરી ઝુમ વસૂટો, ભેળ મેયું તણી ઘણે ભારે પડી સુણી જામના ગાઢ તૂટા, મહાબળ પાકિયા મેર મોઢા મહી, નહોરા સારખા વીર નાથા, અડગ પર તપાસો મેર ઇતિહાસમાં, ગૌરવે ઓળખી યશો ગાથા, એ હાકલે નાથાના ડુંગરા હલબલે અને છોકરા નામથી રહે છાના. નાથો ભગત જ્યાં ત્રાણ નાખે ના તો દુશ્મનોના કાળજા ડાકલાના પડની જેમ થડાકો થડાક થડાકો થડાક મંડે થાવા હો. એ નાથો ભગત. એટલા માટે કહેવાનું રાજા બારોટ દ્વારા કે અગિયારે મેર અભંગ લોકોમાં લેખા, પણ નાથા જલમ ન થાત તારો વહમાં વાહિયા ગરાવતો. હે નાથા, તારો જન્મ જો મેરની નાચમાં ન થાત ને તો તમામ મેરની નાચ છે એ લોક જેવી લેખાત, ખેડૂત જેવી લેખાત. એ નાથો મોઢવાડિયો. અને નાથો મોઢવાડિયો દિવસ આખો ધીંગાણા ખેલતો, રાતે મેર ડાયરાને ભેરો કરી અને બરડા ડુંગરની ધારમાં એક પથ્થર છે એ કુદરતી રીતે આકાર લઈ ગયો છે, એનું નામ પોલો પાણો. અને આજે પણ પોલો પાણો ત્યાં વિધિમાન છે. નાથો ભગત ત્યાં મેર ડાયરાને ભેરો કરે, દિવસ આખો ઢીંગાણા ખેલે, રાત્રે મેર ડાયરાને ભેરો રાહડે રમતો. એક દિવસ નેજવા માંડી માંડીને જોતો હતો, હો ઘોડે હવાર દેખાણા, દાઢી મૂછના કાતરા રેગા, હોય હો ઘોડીઓ હવારની રાંગમાં છે. અને
અમે વાતો નવે ખંડના થયા. એવો બરડો રે બાળો ને નાથોય હાંભરે, એવો બરડો રે બાળો ને નાથોય હાંભરે. એ મનડો મારો, મનડો મારો પોલે પાણે જાય રે રે નાથ રાજ નરબંકા.
તો ફાઇનલી આપણે હે ને એવોર્ડ જડે ગો. આ છે નાથાતાનો એવોર્ડ આપણે આપ્યો ને હે ને અત્યારે નીકળીએ અહીંથી. એવોર્ડ આપણી જોડે ગો. આ બીજો એવોર્ડ હે તમારી દયાથી.